કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આજે મણિનગર ગાદી સંસ્થાનના આચાર્ય સ્વામી જીતેન્દ્રપ્રિય દાસજી સ્વામી, સંતો અને હજારો હરિભક્તો કચ્છના અરબી સમુદ્રમાં આવેલા માંડવીના દરિયા કિનારે તાજેતરમાં રાજકોટમાં ટીઆરપી ગેમઝોનમાં બનેલી આગની દુર્ઘટનામાં મૃત્યુ પામેલા સદગતોના આત્માને ભગવાન દિવ્ય શાંતિ અર્પે અને ભગવાનની મૂર્તિનું સુખ પમાડે તે માટે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી પંચદેવોની સાક્ષીએ શ્રદ્ધાંજલિ, દિવ્યાંજલિ અર્પણ કરી હતી અને 2 મિનિટનું મૌન પાળી શાંતિ પ્રાર્થના કરી હતી. આ સાથે સંસ્થાના સ્થાપક વડા શ્રી મુક્તજીવન સ્વામી બાપાના માંડવી સમુદ્ર સ્નાનની સુવર્ણ સ્મૃતિ ઉજવાઈ હતી, જેમાં આચાર્ય સ્વામીજી દ્વારા મુક્તજીવન સ્વામી બાપાને પંચામૃતથી અભિષેક કરાવી પૂજન અર્ચન કરાયું હતું. આચાર્ય સ્વામીજી મહારાજે કેરા ગામનો મહોત્સવ પૂર્ણ કરી સીધા માંડવીના સમુદ્ર કિનારે સદગતો માટે પ્રાર્થના કરવા માટે પધાર્યા હતા, એવું ગુરુપ્રિયદાસજી સ્વામીએ જણાવ્યું હતું.